જય માતાજી. જે લોકોને વૃદ્ધાશ્રમથી પ્રોબ્લેમ છે કે વૃદ્ધાશ્રમ બની રહ્યા છે એનાથી પ્રોબ્લેમ છે, તો એ લોકોને વિનંતી છે કે સમાજમાં જે એકલ દોકલ નિરાધાર રહે છે એ નિરાધારને ઘરે જઈને એક મહિનાનું રાશન કીટ આપી આવજો, એની જવાબદારી લેજો. બાકી મોટું વૃદ્ધાશ્રમ બને, કોઈ પણ જગ્યાએ મોટું વૃદ્ધાશ્રમ બને તો એના માટે ગર્વ લેજો કે કોઈ સહકાર આપવા માટે, એ લોકોને સહકાર આપવા માટે કોઈ બિલ્ડિંગનું નિર્માણ કરી રહ્યા છે, વૃદ્ધાશ્રમનું નિર્માણ કરી રહ્યા છે. બાકી ઘરે જઈને એ વૃદ્ધાને, એ જરૂરિયાતમંદને એક મહિનાની રાશન કીટ આપી આવજો. દર મહિને જાજો, બાકી ગર્વ લેજો કે વૃદ્ધાશ્રમ બને છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિશન મધ્યમ વર્ગને સહકાર આપો અને જીવનની વાસ્તવિકતાને ફોલો કરો અને ઉદ્દેશ્ય સિદ્ધ કરો, જીવો અને જીવાડો. જય માતાજી.